જય શ્રી કૃષ્ણ. વિરમગામના આંગણે આત્મકલ્યાણ અર્થે શ્રીમદ્ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય દિવ્ય આયોજન સ્વર્ગસ્થ શારદાબેન જયંતીલાલ ઠક્કર પૂજારા પરિવાર તથા સ્વર્ગસ્થ હીરાલાલ ધનજીભાઈ ઠક્કર ગણાત્રા પરિવાર તરફથી કરવામાં આવ્યું છે. કથાના વક્તા છે અનંત શ્રી વિભૂષિત મહામંડલેશ્વર પરમ પૂજ્ય મા કનકેશ્વરી દેવીજી, શ્રી પંચ અગ્નિ અખાડા પ્રથમ માતૃ સ્વરૂપા મહામંડલેશ્વર. કથા પ્રારંભ થશે કારતક વદ નોમને તારીખ 13/11/2025ને ગુરુવારથી. કથાની પૂર્ણાહુતિ થશે કારતક વદ અમાસને તારીખ 20/11/2025ને ગુરુવારના રોજ. કથાનો સમય છે બપોરે 3થી સાંજે 6:30 કલાક સુધી. કથાનું સ્થળ છે લક્ષ્મીબાગ, આઇઓસી કોલોની પાછળ, સધીમા મંદિરની બાજુમાં, વિરમગામ. નિમંત્રક છે ઠક્કર જીતેન્દ્ર કુમાર જયંતીલાલ પરિવાર, ઠક્કર કૌશિકભાઈ હીરાલાલ પરિવાર, ઠક્કર દીપાબેન મિલનભાઈ, પૂર્વ ઉપપ્રમુખ શ્રી, વિરમગામ નગરપાલિકા. તો આપ સર્વે ભાવિક ભક્તોને આ ભાગવત કથા શ્રવણ કરવા પધારવાનું અમારું હાર્દિક નિમંત્રણ છે. કથાના કાર્યક્રમ આ મુજબ રહેશે. પોથી યાત્રા તારીખ 13/11/2025ના રોજ બપોરે 2 કલાકે ભૂતિયાજીન કમ્પાઉન્ડ, સ્વામિનારાયણ પેટ્રોલ પંપની બાજુમાં, માંડલ રોડ ઉપરથી વાજતે ગાજતે નીકળશે. સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ ગુજરાત કા ગૌરવ વાલમ ટીવી ઉપર તથા સંતવાણી ચેનલ ઉપરથી થશે.